ગુજરાતભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, ત્યારે આજે સાબરકાંઠાના ઈડર તાલુકાના જાદર ખાતે વિકસિત ભારત યાત્રા આવી પહોંચતા તેનું ઉમળકાભેર સ્વાગત કરીને રથને વધાવાયો હતો. આ અવસરે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય રમણલાલ વોરાએ આ યાત્રાને છેવાડાના વ્યક્તિને વિકાસ સાથે જોડવાની તક ગણાવી હતી. સાથોસાથ બે હજાર સુડતાલીસ સુધી ભારત રાષ્ટ્રને સમર્થ અને સક્ષમ બનાવવાની દિશામાં પાયારૂપ ભૂમિકા ભજવવાની વાત પણ કરી હતી.
સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓનો લાભ સીધે સીધો છેવાડાના માનવી સુધી પહોંચે એના માટેનો આ કાર્યક્રમ છે. ઈડર, વડાલી બંને તાલુકાની અંદર ખૂબ સારી રીતે લાભાર્થીઓએ એકત્ર થયા છે, યોજનાઓનો લાભ લીધો છે. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પણ જેને હજુ સુધી કોઈ લાભથી વંચિત રહ્યા છે એને પણ આપવાનો પ્રયાસ આ સરકારે કર્યો છે.
અમારા આંગણવાડીમાં દર મહિને પૂર્ણ શક્તિના ચાર પેકેટ આપવામાં આવે છે અને બીએમઆઈ કરવામાં આવે છે અને વજન ઊંચાઈ અને વજન વજન ઊંચાઈ માપવામાં આવે છે. તે બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને મારા મારો આભાર.